શું ક્રાઇટેરિયા હતા આ વખતે?
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી અમને જે ક્રાઇટેરિયા કે ગાઈડલાઇન જે આપવામાં આવી હતી, એની અંદર જે ઉંમરનો હતું તે ઉંમર સાઠ વર્ષથી ઉપર ઉંમર ન હોવી જોઈએ, સતત ત્રણ ટર્મ ન હોવી જોઈએ, સાથે સાથે એ જે તે વોર્ડનો જ સભ્ય હોવો જોઈએ, સાથે સાથે એના ગુનાહિત કૃત્યની અંદર એને કોઈ સજા ન થયેલી હોવી જોઈએ. આ જાતના ભારતીય જનતા પાર્ટીએ ક્રાઇટેરિયાઓ આપવામાં આવ્યા હતા. એની અંદર સિનિયર કાર્યકર્તાઓની કામ કરવાની પદ્ધતિ અને કાયમ પાર્ટી પ્રત્યે એમની નિષ્ઠા, એ મુદ્દાઓને પણ પાર્ટીએ ધ્યાનમાં લીધી છે.
બીજી પાર્ટીમાંથી જે બીજેપીમાં જોડાયા છે ટૂંક સમયમાં, એ લોકો એવા કેટલા લોકોને ટિકિટ આપેલી છે અને એમાં શું કોઈ શરતો રાખવામાં આવી છે કે એમના પરિવારજનો પણ બીજેપી સાથે સપોર્ટમાં છે?
ભારતીય જનતા પાર્ટીની અંદર અન્ય પાર્ટીઓની અંદરથી પણ જે લોકોએ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે, કોઈ પણ જાતની શરત વગર એ લોકો જોડાયા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ વિસ્તારોની અંદર જોતા અને ત્યાં સર્વે કરતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર યોગ્ય લાગ્યો, એટલે ભારતીય જનતા પાર્ટીને એવા લગભગ આઠથી નવ ઉમેદવારોને કુલ જિલ્લાની અંદર ટિકિટો આપવામાં આવી છે.
જે નારાજ ઉમેદવારો છે તેને સમજાવવા માટે કઈ રીતે અને એનાથી નુકસાન થશે કે કેમ?
ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ છે પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા પોતે ઉમેદવાર છે એમ માનીને ભારતીય જનતા પાર્ટીના પ્રચારના કાર્યમાં જોડાઈ જતો હોય છે. એટલે અત્યારે એવી કોઈ નારાજગીની વાતો આવી નથી. માનો કે કોઈ કારણસર કદાચ કોઈ કાર્યકર્તાને કદાચ મનદુખ થયું હોય કે થોડી નારાજગી હશે, તો પણ ભારતીય જનતા પાર્ટીના એવા તમામ કાર્યકર્તાઓને સમજાવીને પાર્ટીને આ ચૂંટણી કાર્યની અંદર અમે જોડી દઈશું.
જો અપક્ષમાં ઉમેદવારી કરશે તો?
ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, શિસ્તની અંદર માનનારી પાર્ટી છે. પાર્ટીના જે નિયમો છે.